Navsari ના દરગાહ રોડ પર પ્રજાપતિ આશ્રમથી લઈને દરગાહ રોડ સુધીના માર્ગ પર વરસાદી ગટર બનાવવાનું કામ કરતા કોન્ટ્રાક્ટરની બેદરકારીને લીધે પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા હજારો લીટર પાણી ગટરમાં વહી ગયું હતું. Navsari ની મહાનગરપાલિકા જાહેર કર્યા બાદ શહેરમાં અનેક ફેરફારો શરૂ થઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે Navsari શહેરની મધ્યમાં આવેલ પ્રજાપતિ આશ્રમથી દરગાહ રોડ સુધીના માર્ગ પર વરસાદી ગટર બનાવવાનું કામ મહાનગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યું છે. પરંતુ ગઈકાલે સાંજે આ કામ કરતી વખતે ત્યાંથી પસાર થતી શુદ્ધ પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું, જેને લીધે હજારો લીટર શુદ્ધ પાણી ગટરમાં વહી ગયું હતું. ત્યારે પ્રશ્ન એ થાય કે નગરપાલિકાના શાસનમાં તો અમુક લાડકા કોન્ટ્રાક્ટરોને કામ આપી દેવામાં આવતું હતું અને તેના દ્વારા થતું નુકસાન નગરપાલિકા જ ભોગવી લેતી હતી, પરંતુ હવે મહાનગરપાલિકા બન્યા બાદ સમગ્ર વહીવટ મ્યુનિસિપલ કમિશનર કરી રહ્યા છે. અત્યારે આવા લાપરવાહ અને યોગ્યતાના અભાવવાળા કોન્ટ્રાક્ટરોને જ આ પ્રકારના કામો આપવામાં આવશે તો કામની ગુણવત્તા અંગેના પ્રશ્નો ફરી ઊભા થશે. ત્યારે કોન્ટ્રાક્ટરો દ્વારા પાલિકા તંત્રને થતા નુકસાનની જવાબદારી અને સમગ્ર નુકસાન કોન્ટ્રાક્ટર પાસેથી જ વસૂલ કરવામાં આવે તે જરૂરી બન્યું છે. નહીતર આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરી અને યોગ્યતા ધરાવતા કોન્ટ્રાક્ટરોને કામ આપવું જોઈએ. આ અગાઉ પણ ઇટાડવા ખાતેના તળાવમાંથી લાખો રૂપિયાની માટી વેચીને ખાઈ જનાર કોન્ટ્રાક્ટરો કે જવાબદારો પર કોઈ પણ પગલાં લેવામાં આવ્યા નથી કે તેની તપાસ પણ કરવામાં આવી નથી. જ્યારે પાલિકા દ્વારા સામાન્ય માણસો પર દંડનીય કાર્યવાહી કરવામાં આવે છે તે કેટલા અંશે યોગ્ય છે? ખરેખર પાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરોને આપવામાં આવતા કામનું સુપરવિઝન કરનાર પણ કોઈ છે નહીં. ત્યારે કાયદો અને વ્યવસ્થાને ઘોળીને પી ગયેલા સત્તાધીશો અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતમાં લાખો રૂપિયાનો વેરો ભરતા સ્થાનિક લોકોના પૈસા વેડફાઈ જાય છે. ત્યારે મહાપાલિકા તંત્ર તેમજ સંબંધિત તંત્ર અને પાલિકા કમિશનર દ્વારા આ અંગે યોગ્ય પગલાં લઈ આવા કોન્ટ્રાક્ટરોની યાદી બનાવી તેમને બ્લેકલિસ્ટ કરી નુકસાની તેમની પાસે જ વસૂલ કરવામાં આવે તે જરૂરી બન્યું છે. ત્યારે દરગાહ રોડની વરસાદી ગટર બાબતના બનાવમાં આ વિભાગમાં ફરજ બજાવતા રાજેશ ગાંધી શું કહી રહ્યા છે તેમને સાંભળીએ અને જોઈએ. દરગાહ રોડ ખાતે નિર્માણ પામનાર વરસાદી ગટરના થોડાક દ્રશ્યો એનટીસી ન્યૂઝના આ અહેવાલમાં.
Navsari કોર્પોરેશન વિસ્તારની અંદર પ્રજાપતિ આશ્રમથી વિરાટ એપાર્ટમેન્ટ સુધી વરસાદીની લાઈન નાખવાનું કામગીરી ચાલુ છે અત્યારે. એમાં જે પેટ્રોલ પંપ છે, પેટ્રોલ પંપની બાજુની અંદર આપણી પાણીની સર્વિસ લાઈન તૂટેલ છે, એટલે આજે સાંજે 5 વાગ્યા સુધી રિપેર થઈ જશે. બાકીના જે પાણીના કનેક્શનો જે તૂટે છે એ એજન્સી દ્વારા એ કનેક્શનો રિપેર કરવામાં આવે છે અને એમાંથી વધારે પડતી જે માટીઓ નીકળે છે એ માટીઓ આપણે Navsari કોર્પોરેશનનો જે ડબ્લ્યુએસનો પ્લોટ છે, જયશંકર પાર્ટી પ્લોટ પાસે રાશિ મોલની બાજુમાં, ત્યાં નાખવામાં માટીઓ આવે છે. એજન્સી દ્વારા જે માટીઓ અત્યારે નાખવામાં આવી છે એની રસીદોની ખરાઈ કરી છે અને બીજી માટીઓ જે કંઈ નાખવામાં આવી છે, આવી હશે પ્રિમાઇસીસની બહાર, તો એ કોન્ટ્રાક્ટર પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. એટલે એના જે નિયમ છે એ નિયમની જોગવાઈ મુજબ એના પાસે પૂરેપૂરો દંડ વસૂલ કરવામાં આવશે.
Navsari મહાનગરપાલિકા બનતા જ Navsari મહાનગરપાલિકાએ વેગ પકડ્યો છે, વિકાસનો વેગ પકડ્યો છે. ત્યારે હાલ જે આપણે ઊભા છે પ્રજાપતિ આશ્રમ પાસે ઊભા છે, ઇન્ડિયન પેટ્રોલ પંપ છે, ત્યાંથી દરગાહ રોડ જતા રોડ પર વરસાદી ગટરની લાઈનો નાખવામાં આવી રહી છે, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા જેસીબીથી જે ખોદકામ ચાલી રહ્યું હતું તે દરમિયાન જે પીવાના પાણીની લાઈન છે તેમાં ભંગાણ સર્જાયું હતું અને છેલ્લા 3 દિવસથી લાખો લીટર પાણી વ્યય થઈ રહ્યો છે અને સીધું જ એ વરસાદી ગટરમાં જઈ રહ્યું છે. તેના સીધા જ અમે તમને દ્રશ્યો બતાવીશું કે વરસાદી ગટરની અંદર જે પીવાનું પાણીનો વ્યય થઈ રહ્યો છે તે કેટલાક અંશે યોગ્ય કહેવાય. જ્યારે કોઈ પણ જે ઘર માલિક હોય કે દુકાન માલિક હોય તેમના દ્વારા જો નળ વેરો કે પાણી વેરો ન ભરવામાં આવે તો તેનું કનેક્શન કાપી નાખવામાં આવે છે. ત્યારે આવા કોન્ટ્રાક્ટરો પર ક્યારે લગામ લાગશે તે પણ એક પ્રશ્નાર્થ ઉઠવા પામ્યો છે. ત્યારે Navsari મહાનગરપાલિકા એ જે વિકાસનો વેગ પકડ્યો છે તેના સીધા તમે તમને દ્રશ્યો પ્રજાપતિ આશ્રમથી બતાવી રહ્યા હતા. ત્યારે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવે ક્યાં તો પછી મોટો દંડ ફટકારવામાં આવે તેવી શહેરમાં માંગ ઉઠવા પામી છે. Vinesh Tailor, NTC News, Navsari.